સુરત માંગરોળ તાલુકા ખાતે આવેલી નાની નરોલી ગામે ત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ આદિવાસી જાગૃત અભિયાન યોજવામાં આવ્યો. સમસ્ત આદિવાસી સમાજ ઉન્નતિ મંડળ તેમજ ભીલ ફેડરેશન ઓફ ઇન્ડિયાના રાષ્ટ્રીય અધ્યક્ષ ઉત્તમ વસાવાના નેજા હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ સેમિનાર યોજવા પાછળ હેતુ આદિવાસી સમાજ સંવિધાન હક અધિકાર માટે જનજાગૃત સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. માંગરોળ તાલુકાના નાના નરોલી ગામે ખાતે યોજાયેલી કાર્યક્રમમાં હક અને અધિકાર વિશે જાગૃત કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમ મહિનાની ત્રીસ તારીખે સવારે અગિયાર કલાકથી સાંજે પાંચ કલાક સુધી આદિવાસી લોકોમાં જાગૃત લાવવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દૂર દૂરથી પધારેલા મહેમાનોને ફૂલમાળા પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ બાળાઓને દ્વારા સુંદર નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. નાની નરોલી ગામ ખાતે યોજાયેલી સેમિનારમાં આદિવાસી સમાજના શુભચિંતકો, વડીલો, યુવાનો અને માતા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ભીલ ફેડરેશન ઓફ ઇન્ડિયાના રાષ્ટ્રીય અધ્યક્ષ ઉત્તમ વસાવા દ્વારા આદિવાસી સમાજના જાગૃત લાવવા માટે સતત કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, ત્યારે આ કાર્યક્રમને માન આપી પધારી લેવા માટે એડવોકેટ રાજુ પરમાર, પાદરાના લોક ગાયક મહેન્દ્રભાઈ, પલસાણાના તાલુકાના સરપંચ રમેશભાઈ અને ભીલ ફેડરેશન ઓફ ઇન્ડિયાના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
જય જોહાર, જય આદિવાસી, જય સંવિધાન. હું ઉત્તમભાઈ S Vasava, Bhil federation of India એવં સમસ્ત આદિવાસી ઉન્નતિ મંડળના રાષ્ટ્રીય અધ્યક્ષ. આજે ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ સુરત જિલ્લા માંગરોળ તાલુકાના નાની નરોલી મુકામે જે અઢાર વર્ષથી સંવૈધાનિક હક અધિકારની જે સેમિનાર ચાલે છે, તો આ ત્રીસ તારીખે પણ અમારા નાની નરોલી મુકામે સેમિનાર રાખવામાં આવી છે અને અલગ અલગ વિસ્તારોમાંથી ઉમરગામથી અંબાજી સુધીના ટ્રાઇબલ બેલ્ટ છે અમારો અને છેક નિઝર સુધીના જે અમારા ટ્રાઇબલ બેલ્ટ છે ત્યાંથી આજે મહાનુભાવો અહીંયા પધાર્યા છે. અને ખાસ કરીને વાગરા તાલુકામાંથી પણ અમારા મહેન્દ્રભાઈ વસાવા જેવો ગાયક કલાકાર છે એ એ પણ અહીંયા ઉપસ્થિત છે. તો અમે આ સેમિનારની અંદર લોકોને એ જાણકારી આપવા માંગીએ છીએ કે આપણા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાનિક હક અધિકાર આપ્યો છે, તો આ સંવિધાનિક હક અધિકાર આ દેશના પંચોતેર વર્ષ થઈ ગયા આઝાદીના, પછી પણ આજ દિવસ સુધી એસટી એસસીને પોતાનો હક અધિકાર મળ્યો નથી. તો અમારો હક અધિકાર અમને મળે એ રીતે અમે સમાજમાં જાગૃતતા ફેલાય, સંવિધાનિક હક અધિકારની જાગૃતતા ફેલાય એની જનજાગૃતિની સેમિનાર અમે લોકો રાખીએ છીએ. અને આમાં મોટી સંખ્યામાં યુવાનો આવે છે, બહેનો આવે છે, માતાઓ આવે છે, વડીલો આવે છે અને પોતાના હક અધિકાર વિશે જાગૃત થાય છે. સંવિધાનિક બાબતમાં જે અનુસૂચિ પાંચ છે, પેસા એક્ટ છે, અનુસૂચિ છ છે, આ જે પ્રાવધાન છે, આ પ્રાવધાનમાં આદિવાસીઓને આ દેશના મૂળ માલિક તરીકેનું પ્રાવધાન આપ્યું છે અને જળ, જમીન અને જંગલના અમે માલિકો છે એ પ્રકારનું પ્રાવધાન આપ્યું છે. પરંતુ આ દેશના મનુવાદી લોકો ને જે શાસનમાં બેઠા છે એવા મનુવાદી શાસનગીરી લોકો આજ દિવસ સુધી અમારા લોકોને હક અધિકાર મળ્યો નથી, જેના કારણે અમારે આવી સેમિનાર દ્વારા અમારા હક અધિકાર વિશે અમારા લોકોને જાગૃત કરવા માટે અમે લોકો આવી સેમિનાર ચલાવીએ છીએ અને મોટી સંખ્યામાં અહીંયા યુવાનો ઉપસ્થિત થાય છે. અને ઘણી ઘણી વખત આ સેમિનારમાં અલગ અલગ રાજ્યોના પણ પ્રતિનિધિ અહીંયા ઉપસ્થિત થાય છે અને પોતાના હક અધિકાર વિશે જાણકારી આપે છે અને અમારા યુવાનોને તૈયાર કરીએ છીએ. અમે એટલું સરકારને કહેવા માંગીએ છીએ કે અમારો આદિવાસી સમાજ અને એસટી સમાજ અમે ખૂબ જ શાંતિપ્રિય છે. અમે શાંતિથી પોતાનું જીવન જીવનારા લોકો છે, અમે પ્રકૃતિ સાથે રહેનારા લોકો છે. એટલે આ પ્રકૃતિની અંદર પણ આજે છેડછાડ સરકારના પ્રતિનિધિ કરવા બેઠા છે અને ઉદ્યોગપતિ થકી છેડછાડ કરવા માંડ્યા છે જંગલોને. તો અમે આવા આવા લોકોને કહેવા માંગીએ છીએ કે આદિવાસી સમાજ જે પ્રકૃતિ પૂજક છે એને પ્રકૃતિ પૂજક તરીકે રહેવા દો અને શાંતિથી જીવન જીવવા દો અને જે કાયદામાં જે જોગવાઈ છે જોગવાઈ પ્રમાણે અમે લોકો જીવીએ છીએ. અને સરકાર અમને ઘણી વખત નક્સલવાદી પ્રવૃત્તિ કરો છો, અમારા સમાજને અમે જાગૃત કરીએ છીએ તો નક્સલવાદી પ્રવૃત્તિ કરો છો, આ પ્રમાણે અમારા પર ખોટા કેસો કરીને અમને જેલમાં નાખવામાં આવે છે. તો સરકારને અમે કહેવા માંગીએ છીએ કે અમારા આદિવાસી સમાજના જે ઇતિહાસો છે તે ઇતિહાસો અમે સમાજની સમક્ષ રજૂ કરીએ છીએ, અમારા જે હક અધિકારો છે એ અમે રજૂ કરીએ છીએ અને અમારા યુવાનોને અમે જાગૃત કરીએ છીએ. તો આમાં કઈ નક્સલવાદી પ્રવૃત્તિ છે એવું અમે કહેવા માંગીએ છીએ. એટલે અમે સરકારને કહેવા માંગીએ છીએ કે આ સેમિનાર દ્વારા અમારા અમારા સમાજને જાગૃત કરીએ છીએ, અમારા આદિવાસી ઇતિહાસો શું છે એની જાણકારી આપીએ છીએ, સંવિધાનમાં અમને કઈ કઈ પ્રાયોરિટી આપવામાં આવી છે એની જાણકારી આપીએ છીએ. આ સેમિનાર છેલ્લા અઢાર વર્ષથી ચાલે છે અને એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટી સમાજના યુવાનો, વડીલો, માતા બહેનો અહીં ઉપસ્થિત રહી છે અને ખૂબ જ શાંતિપ્રિય અમારા લોકો સમાજની અંદર જાગૃતતા લઈ જાય છે અને બધા લોકોને અમે આહવાન કરીએ છીએ અને ખાસ કરીને એસટી એસસીના નવયુવાનો જાગૃત થાય એના માટેને અમે પ્રયત્નો કરીએ છીએ. બસ અમે આટલું કહેવા માંગીએ છીએ કે અમે શાંતિથી જીવવા દો અને આ દેશની અંદર જે કાયદો વ્યવસ્થા છે એને ધ્યાનમાં રાખીને અમે લોકો આ બધું ચલાવીએ છીએ. એટલે અમે શાંતિપ્રિયથી અમારો કાર્ય કરીએ છીએ. બસ સર્વને અમે આવકારીએ છીએ. જય આદિવાસી, જય જોહાર, જય સંવિધાન.